નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
આર્થિક કારણના હિસાબે એક વ્યક્તિએ માતાજીની સામે કર્યું અગ્નિસ્નાન. પ્રાપ્ત થતી માહિતી મુજબ ઘોઘા તાલુકાનું આલપરા ગામના પાદર ખાતે આવેલા ખોડિયારમાના મંદિર આવીને એક વ્યક્તિએ માતાજીની સામે અને ઉમરાની અંદર જ આવીને કર્યો અગ્નિસ્નાન. જ્યારે વ્યક્તિના કુળદેવી માતાજીનું મંદિર હોય અને દર્શન કર્યા બાદ કર્યો હતો અગ્નિસ્નાન. જ્યારે વ્યક્તિનો મૂળ ગામ હાથ અને હાલ ભાવનગર શહેરના ઘોઘા સર્કલ શ્રમજીવી અખાડા ખાતે રહેતા ગોવિંદભાઈ ધનજીભાઈ ઢાપા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે અગ્નિસ્નાન કરવાનો કારણ ધંધામાં આર્થિક હોવાના કારણે કર્યું હતું અગ્નિસ્નાન. જ્યારે જાણવા મળ્યું હતું કે વ્યક્તિ જમીનની લેતી દેતી કરતા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે આ બનાવ બનતા ઘોઘા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી ભાવનગર હોસ્પિટલ લઈ જઈ પીએમ કરાવી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી. Reporter Mehboob Rafai, F K live news, Ghogha.